આજે મારા ખેડૂતો આપઘાત કર્યો. હમણાં કરશનભાઈ આહિર, હું એના ઘરે ગયો તો મિત્રો, મારી આંખમાં આંસુ આવી ગયા. એ ખેડૂતે એમને એમ આપઘાત ન કર્યું હશે. કરશનભાઈએ બે દિવસ વિચાર્યું હશે, એના દીકરાને જોયો હશે. દીકરો અગિયારમા ધોરણમાં ભણે છે. હું એના જયારે ઘરમાં ગયો ત્યારે દીકરો બેઠો હતો. મેં કીધું, બેટા કઈ રીતે વાત કરી? અને બીજો તમે કલ્પના કરજો, આજે તમારા રૂવાટા ઉભા થઈ જાય ને તો જ સમજજો કે તમે સાચા છો. જો બેદલા હશું ને તો આપણે આ વાત સમજાશે નહીં. મિત્રો, કરશનભાઈ આહિર જ્યારે આપઘાત કરવા નીકળ્યો હશે, એના ખેતરમાં ગયો હશે, એની એને પત્નીને જોઈ હશે, બારીમાંથી એની માને જોઈ હશે, બાને જોઈ હશે. બાને ખબર નહીં હોય કે મારો દીકરો ચૂપચાપ છેલ્લી વખત મારો મોઢો જોવા આવ્યો છે. દીકરાને જોયો હશે, દીકરો એમ કરીને નજર કરીને સૂતો હશે અને છેલ્લે એને ભગવાનને પ્રાર્થના કરી હશે કે હે મારા લાલ, હે મારા દ્વારકાધીશ, હું હવે જીવી નહીં શકું, મારા દીકરાની તું ધ્યાન રાખજે, મારાથી લોન નહીં ભરાય. અને રડતો રડતો ગયો છે. કલ્પના તો કરો, આ નમાલા નેતાઓના કારણે આપણા જ્ઞાનનો આગળવાનોને મરવું પડે છે. આવી સ્થિતિ આવી છે. હમણાં ઉના ગયો ત્યાં ગફારભાઈ કરીને ડેથ થયું. એમને પણ દીકરીના લગ્ન હતા, પૈસા હતા નહીં, રૂપિયા લોનો વાળાના ફોન ચાલુ હતા. અને મિત્રો, મેં તો એવું નક્કી કર્યું, મારાથી તો રહેવાયું નહીં, હું એટલો કોઈ માલદાર નથી, પણ ઈશ્વરે ખૂબ આપ્યું છે કે જિંદગીમાં હાથ લાંબો કરી શકે એમ નથી, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવાનું નક્કી કર્યું. એમાંય ભાજપ વાળાઓને પીડા થઈ. બોલો, કોક આપઘાત કરે છે એને આપણે કદાચ મેં અહીંયા લાખ રૂપિયો લખાવ્યો ને ત્યાં એકાવન હજાર લખાવ્યું, એમાં કઈ કોઈને પીડા થવી જોઈએ? અને મેં બધાને અપીલ કરી કે બધાએ આપો, પણ હજાર હજાર કરોડની સંપત્તિના માલિક ભાજપના રાવણ જેવા રાક્ષસો જેવા નેતાઓને પેટનું પાણી નથી હલતું સાહેબ. આજે હમણાં મને ફોન વાત થઈ, હમણાં જ એક મિત્રો પટેલ સમાજનો ખેડૂત, ખેડૂત કોઈ સમાજનો નથી હોતો, આ તો કહું છું તમને, ખેડૂત, માલધારી, મજૂર, શ્રમિક કે ભાગ્યો કોઈ સમાજનો નથી હોતો. મિત્રો, હમણાં જ કોટડા સાંગાણીમાં મને ફોન આવ્યો, મને કે ઈસુદાનભાઈ ખેડૂતે આપઘાત કરી લીધો છે. હું બધાને વિનંતી કરું છું મિત્રો, કોઈ આપઘાત ન કરતા. આ કરદાઓના ત્રીસ વર્ષ સહન કર્યા, ખાલી બે વર્ષ કરી જાઓ ને, ખાલી બે વર્ષ કરી જાઓ. અને આજ ખેડૂતોને સર્વ જ્ઞાતિના, સર્વ ધર્મના અને સર્વ માલધારીઓ ખેડૂતોને જો ઉદ્યોગપતિ પાંચ વર્ષમાં ન બનાવી દે તો ઈસુદાન ગઢવી ફટ છે સાહેબ રાજનીતિમાં આવ્યો હોય. ખાલી બે વર્ષ જાળવી જાઓ, ભલે લેણું હોય, બેંક વાળાને કહી દેજો તમારાથી થાય તે કરી લાવો, એમ કહી દેજો, હું બેઠો છું પાછળ, કોઈએ ડરવાની જરૂર નથી. બેંક વાળો હોય, લોનો હોય, એને કહી દેજો ભાઈ કાંઈ રૂપિયા થાય એમ નથી, બે વર્ષ જાળવી જાવે. પછી કેમ કરવા છે ની મને ખબર છે. અમને બધાને ગોપાલભાઈ ને અમે બધા આંકડા લઈને જ બેઠા છે.